સેવા કેમ્પ મોટી પીપળી, જે રાધનપુર હાઈવે જે જગ્યાએ અમારે સેવા કેમ્પ રાખેલ છે, ત્યાં જમવા માટે ચા પાણી, નાસ્તો અને તેની તમામ સગવડ અને રહેવા માટેની સગવડ બી ઉપલબ્ધ છે. તેમાં નાની પીપળી ગામ, મોટી પીપળી ગામ, સરકારપુરા ગામ દરેક ગ્રામજનોના સહયોગથી અને યુવા મિત્રોના સહયોગથી આ આયોજન કરવામાં આવે છે. જે આયોજન 11 વર્ષથી અમે લોકો કરીએ છીએ, જેનો લાભ અમે દરેક યાત્રાળુને આપી શકીએ તેના માટે અમે લોકો તન મન ધનથી મહેનત કરી અને ઉત્સાહથી આયોજન કરીએ છીએ. કચ્છના છેવાડાથી કરી અને રાધનપુર, સાતલપુર તાલુકો અને કચ્છવાળા તમામ આગળ દરેક જણ આવી શકે તે દરેકને અમે લાભ આપી શકીએ છીએ અને તેનો લાભ લેશે યાત્રિકો. પરમાર લાલુભા અનુભા, ગામ મોટી પીપળી.